Hey guys, good morning. તો welcome to my new blog. તો ફાઇનલી જો અત્યારે આપણે છે ને જંબુસર પહોંચી ગયા છીએ અને જંબુસર નહીં, સોરી, નવા ના, હા, નબીપુર પહોંચી ગયા છીએ. ફાટકે છીએ અત્યારે. આ જો તમે ફાટક પાછળ છે, લાઈન લાગેલી છે. તો ભાવેશભાઈ અત્યારે છે ને ઘડીક લાંબો વાંકો કર્યો છે, તો મેં કીધું ધીમે ધીમે આંકે જાય. ફોર લાઈન છે રસ્તો. હાલો, તો નવા ચેનલમાં આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો, વધારે વધારે શેર કરજો. તો અત્યારે જઈએ છીએ આપણે પ્રેમનગરની બાજુમાં છે ને સિટી એક, ત્યાં જઈએ છીએ પેદાવલ્લી. તો ત્યાં જવાનો સફર ચાલુ છે આપણો. તો આજ પાર્ટ ટુ. તો નવા આવ્યો હોય તો એને કહી દઉં કે આજ પાર્ટ ટુ છે, પેલો બ્લોગ ન જોયો તો જોઈ આવજો. હાલો, તો હવે નીકળીએ આગળ. સાડા છ. ટ્રાફિક જોવો તમે, કાંઈ ઘટે નહીં બાકી. ટ્રાફિક છે એક નંબર. ભાઈ, ગાડી પલટી મારી ગઈ છે, બટેટા ભરેલી. ફર્સ્ટ ગાડી આપણી ઊભી રાખી, બાકી આમ ટ્રાફિક હતું ને એ આનું જ હતું. એ ભાઈ આમ સીધી જવા દીધી એટલે હોઈ ગઈ ગાડી. ઓલો ભાઈ ઊભો ને ત્યાંથી આવી હેઠી. હા ભાઈ, ભાઈ શું કહો?
આપણે તો નર્મદા ટોલ નાકું વટી જાય ને તમે, પછી ટોલ નાકું વટીને ખાલી સાઈડમાં નર્મદા હોટલ આવે.
હા. હા હા વાંધો નહીં.
નર્મદા હોટલ ઊભી રાખજો.
ફાઇનલી આપણે પહોંચી ગયા ભરૂચ, ભરૂચ બ્રિજ ઉપર. હા, જોવો તમે ભરૂચ બ્રિજનો નજારો. તો કંઈક આવું પાણી છે જોવો નર્મદામાં. ની હોટલમાં ઊભા રહ્યા છીએ નાસ્તો કરવા. આપણી ગાડી અહીંયા પડી, જુઓ તમે. ગુજરાત નો બધી ગુજરાતની આપણી. આ છે જીજે અગિયાર ટાટાની. હવે તો અત્યારે કરી લઈએ નાસ્તો, પરાઠા.
હું તો જાગ્યો છું.
હાલો, તો હવે કરી લઈએ નાસ્તો,
અંકલેશ્વર પહોંચ્યો.
પછી મળીએ પાછા.
તમે?
કેમ પણ ભાઈ, તો છે ને અત્યારે આપણે ટાયર બાયર તો બધું પેલા ચેક કરી નાખ્યું હતું. હવે નીકળવાની તૈયારી કરીએ. હવે ભાવેશભાઈ ઘડી કાકશે ગાડી. માલ બેહી ગયો છે તો બધે કેમ પણ બોડી લેવલે બેહી ગયો માલ. હાલો, તો હવે છે ને ગાય ગાય નીકળીએ. ટાયર બાયર જોતા રહેવા પડે ચાલુ ગાડીએ. હાલો, તો થંબનેલનો ફોટો પણ પાડી દીધો છે. હવે હવે આ જાળી છે ને ઉપર પડી છે. આ જાળી નીકળી નથી ગઈ, કાઢી છે એમાં ગરમ થાય નહીં ને ગાડી એટલે. હાલો, તો હવે જઈએ. ભાવેશભાઈ એમ સોળે છે માવો.
કેમ પણ માવાનો સામાન બધા હારે જ હોય ભાઈ અમારે, માવાનો ને રસોડાનો સામાન ને બધું હારો હારે.
ગાડીઓ ગામ ને બળીતરા આપણે એવું છે અત્યારે.
હા, શું થયું?
હે ગાડી આપણે ગાડી આગળ નથી, એને બાયોડીઝલ નખાવાનું છે કે પંપનું લોકેશન નાખી દો.
હા, તો ચડી ગયા આપણે ડેડિયાપાડા રોડ ઉપર. કેમ કે હવે અહીંથી નીકળવા ડેડિયાપાડા વાળો ઘાટ આવશે. મૂકી દીધો મુંબઈ સુરત હાઈવે આપણે. આપણે ચડી ગયા છીએ ડેડિયાપાડાનો ઘાટ. આ ઘાટ ચડી ગયા છે ને હવે કરાવી છે બ્રેક ટાઈટ. આ જો ભાઈ બ્રેક ટાઈટ કરે છે. બ્રેકોનું કામ તો આમાં કમ્પ્લીટ જ હોવું પડે તો જ મજા આવે ગાડી આંકવાની ભાઈ. જો તમે ગાઈસ, તો ફાઇનલી જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. પહેરી લીધો છે લેંગો, ચડ્ડો પહેરી લીધો છે, મસ્ત નાહી નાખ્યા છે. કેમ કે ભાઈ નાહી નતું ને એટલે આમ વિડીયો બનાવવાની આમ મજા નથી આવતી, મોઢો બતાડવાની મજા નથી આવતી. હવે છે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. આ મૂકી દીધું છે હવે રાંધવાનું, રાંધી નાખ્યું છે ભાવેશભાઈએ. ભાવેશભાઈ જો હું નાહ્યો એ નાહ્યો તો એ રાંધી નાખ્યું, એ પોતે અત્યારે નાહી નાખ્યા ને હજી અંદર ગયેલો છું તો એ કપડાં બદલાઈ નાખ્યા. બોલો ઉતાવળ છે કેટલી કામની, એટલે આપણે છે ને કામમાં ઉતાવળ રાખવી પડશે ભાઈ. તો હું તમને બતાડું ઇન્ટેરિયર કેવું છે, જુઓ કેવું કંઈ ઘટે નહીં એમ. બાર વ્હીલ છે ભાઈ, લઈશું એક દિન આપણે જે આપણે દસ વ્હીલ લીધું હતું ને હું શું હું નહીં આપણે અપડેટ જવાની બાકી છે. તો આપણે અપડેટ પછી આપણે તમને બધાને દઈશું અપડેટ, તમને લીધું હતું ને હું છું ને કેટલા હું એમ. હા તો હાલો, તો અત્યારે છે ને બનાવી બ્લોગમાં મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આજે અમારા ભાવેશભાઈ નાઈને આવે છે, ભાગી આવ્યો હવે નાહી ધોઈ નાખ્યા હવે નીકળી જવાનું અહીંથી. કાલે ગાડી પકડી જવાની છે. ગાડીઓ આવે સામેલી. પહાડ છે પહાડ, ડુંગરા.
નાખો, કેમ કે છે ને આ ગરમ થવા મળે કે નહીં એટલે અડધો ખોલી નાખો છે અને આખો બંધ કરી દીધો, ત્રિપાલ મારી દીધો તો વરસાદની આગાહી હતી એટલે. હા, તો અહીંયા જો સુગરની ફેક્ટરી છે, સુગર ફેક્ટરી, મોરસની ફેક્ટરી છે મહારાષ્ટ્રમાં. હાલો તો હવે નીકળીએ આગળ ગયા ગા, કેમ કે માલ પકડવાનો છે એટલે. ભાઈ તો આપણે પહોંચી ગયા નંદુરબાર. ક્યાં પહોંચ્યા આપણે? નંદુરબાર. પેલું ગામનું નામ ભાઈ આપણને નામ શિરપુર બાજુ, શિરપુર બાજુ પહોંચી ગયા છીએ ભાઈ. આપણે સફર છે હવે આઠસો કિલોમીટર, હજી આઠસો. ભાવેશભાઈ કાંકે છે ગાડી અત્યારે જઈને મસ્ત બેઠો છું સાઈડમાં. આઠસો કિલોમીટરના સફર છે. હમણાં મેપ મારીને આપણે જોઈ લીધું છે કરીમનગર. કરીમનગરની બાજુ પેદાવલી જવાનું છે આપણે, બરોબર છે. હાલો તો હમણાં સાત વાગે બ્લોગ આવી જાય, કોમેન્ટ કરી દેજો મસ્ત એમાં, બરોબર. હાલો તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, કેમ લાગે બ્લોગ કોમેન્ટ કરજો જરાક. સાદા હા, તો અહીંયા કેળાની ખેતી જો તમે જોરદાર થાય છે. આ બધી એને નજર પોકે ત્યાં સુધી કેળાની ખેતી જ છે. અહીંયા ટ્રાન્સપોર્ટ છે સાઉદામાં, એ એક નંબર કેળા ભરાય અહીંયાથી. મહારાષ્ટ્રની ગાડી આવી. તો સાદા ભોગવામાં છે અત્યારે આપણે પોગી ગયા આપણે તબેલાવાળી હોટલ. તો અહીંયા છે ને તબેલાવાળી હોટલ છે આવડિયા. હવે તમે સાદા શિરપુર. ફાઇનલી આપણે પોગી ગયા વીરપુર, ઓલા હું વીરપુર હું શિરપુર વાંચીને મને વીરપુર બોલાઈ ગયું. જો શિરપુર પોગી ગયા છીએ આપણે. ઊભા રહ્યા છે ઈ, પણ આ છે એમાં એવી તકલીફ કે આપણે એને બતાવીએ કે એમ નથી, કેમ કે બિયર બાર ને બિયર શોપ ને એવું બધું છે અહીંયા હોટલે. એટલે મહારાષ્ટ્રમાં તો જો ભાઈ આવું આમ વાત છે, કેમ કે અહીંયા પરમિટ છે દારૂની ને એવું બધું, બિયરની ને એવી ખુલ્લેઆમ વેચાય છે. એ તો બધાને ડ્રાઈવર ભાઈઓને ખબર જ હશે, પણ નથી ખબર એને હું કહી દઉં કે અહીંયા વીડિયો બનાવવાનો એલાઉટ હોય નહીં. તો આપણે છે ને ખાલી અત્યારે ગાડીમાં આવ્યા હતા વીડિયો બનાવવા હતું પૈસા, તો હોટલ આપણે બતાડી શકીશું નહીં, તો માફ કરજો. હાલો તો હવે છે ને ગાડીમાંથી સુંદડીને એવું બધું લાવવાનું છે, લેતો જાઓ ભાવેશભાઈની, એ ભૂલી ગયા છે સુંદડી એટલે.
હેલો ગાઈસ, તો ફાઇનલી એને વાગી ગયા છે પાંચ. બે કલાક ત્રણ કલાક હોઈ ગયા છે. હવે ને તો આંખવાની છે પાછી ગાડી. મેં કીધું ને પહેલાં હાથ મોઢું ધોતો હોઉં, પછી પાછું ચાલુ કરી ગાડી આંકવાનું. હવે બાટલો ભરી આવું, મોઢું બોઢું ધોઈ નાખું. हाँ, ये वाली निकालनी अभी, बस मुंह धोना है। पानी कहाँ पे होगा?
पार्किंग करते थे ना।
हाँ हाँ હલો, તો અત્યારે રહી મોટું ધોઈ નાખ્યું છે. આ કન્ટિન્યુ ત્રીજો દિવસ છે ગાડી હાલે છે એને. અને આજે રાતે, આજે કેટલા મી બીજી રાત છે, એક દી પોરો ખાતો, ત્રીજી રાત છે આમ તો. હાલો તો હવે નીકળીએ.